ahmedabad khyatikandના આરોપી કાર્તિક પટેલની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. અમિત ચાવડાએ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે અમરેલીમાં પાટીદારની દીકરી પાયલનો બજારમાં વરઘોડો કાઢવામાં આવે છે. શું bhupendrapatel સરકારમાં પૈસા માટે અનેક લોકોના જીવ લેનાર કાર્તિક પટેલનો વરઘોડો કાઢવાની હિંમત છે? વધુમાં અમિત ચાવડાએ જણાવ્યું હતું કે કાર્તિક પટેલને પકડાયો જ નહીં, તે સરકાર અને પોલીસની મિલીભગત છે.
પૈસા કમાવા માટે, લોકોના જીવ લેવા માટે જે khyati હોસ્પિટલને એના સંચાલકો જવાબદાર નીકળ્યા, એ khyati કાંડનો મુખ્ય આરોપી kartikpatel આજે 65 દિવસ પછી અડધી રાત્રે અચાનક પકડાય છે. સરકાર અને પોલીસની મિલીભગતના આશીર્વાદથી 65 દિવસ સુધી kartikpatel આરામથી વિદેશોમાં જલસા કર્યા અને હવે રાતોરાત એક નાટકના ભાગ સ્વરૂપ ધરપકડ કરવામાં આવે છે. એક બાજુ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ગુજરાતમાં પડી ભાગી છે. સરકાર એની જવાબદારીઓ નિભાવવાને બદલે ક્યાંક રાજ્યના ગૃહ રાજ્યમંત્રી પોલીસને પ્રશાસનને ઉશ્કેરે છે, પ્રોત્સાહન આપે છે કે આરોપીઓને વરઘોડા કાઢો, હવે તો દંડાનું જ રાજ ચાલશે. એ અમરેલીમાં દીકરી પાયલનો બજાર વચ્ચે વરઘોડો કાઢવાની હિંમત સરકાર પાસે છે, પણ આ કાર્તિક પટેલનો વરઘોડો હવે નહીં કાઢે. ભાજપનો ખેસ નાખેલો કોઈ બળાત્કારી પકડાય, કોઈ ડ્રગ્સનો પેડલર પકડાય, કે સુરતના જમીન કૌભાંડના જે આરોપીઓ છે કે બીઝેડ કાંડના જે જવાબદાર આરોપીઓ હતા એમના વરઘોડા આજ દિન સુધી ના નીકળ્યા.